અમદાવાદમાં યોજાવાની છે આગામી સત્યાવીસમય જૂને ભગવાન જગન્નાથની ભવ્ય રથયાત્રા આ રથયાત્રાના સંદર્ભમાં અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ ઓફિસ ખાતે ડીસીપી દ્વારા પત્રકારો સાથે સંકલન બેઠકનું આયોજન કરવામાં આવ્યું ડીસીપી અજીત રાજ દ્વારા સંકલન બેઠક યોજવામાં આવી હતી જેમાં ઘણી બધી ચર્ચાઓ કરવામાં આવી કઈ રીતે એઆઈની મદદથી એઆઈ ડ્રોનની મદદથી પોલીસો દ્વારા નિરીક્ષણ રાખવામાં આવશે આખી જગન્નાથ ભગવાનની રથયાત્રા પર તે વિશે પત્રકારોને જણાવવામાં આવ્યું તેમને માહિતી આપવામાં આવી કોઈપણ પ્રકારની માહિતી જો પત્રકારો પાસે હોય કોઈપણ વ્યક્તિને લઈને જો શંકા ઉપસ્તી હોય કોઈપણ પ્રકારની એવી ગતિવિધિ જણાઈ આવતી હોય કે જેના કારણે માહોલ ગરમાઈ શકે તેમ છે તો પત્રકારો દ્વારા પણ પોલીસ અધિકારીઓને પોલીસના જે વરિષ્ઠ અધિકારીઓ છે તેમને જાણ કરવામાં આવે જેથી કરીને રથયાત્રા દરમિયાન કોઈપણ પ્રકારની અનિચ્છનીય પ્રવૃત્તિ થતાં અટકાવી શકાય આ તમામ બાબતે સંકલન કરવા માટે આ બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે ખુબ જ મહેનત અને ખુબ જ સારી રીતે પૂરતો પ્રયત્ન કરી રહી છે તે સાથે સાથે જે મુવીંગ બંદોબસ્ત હોય છે જે આખી રથયાત્રા કાઢવાની જવાબદારી હોય છે એમની બંદોબસ્તની તેમજ અગાઉની કામગીરીની તકેદારીની જવાબદારી ક્રાઇમ બ્રાન્ચ ઉપર હોય છે તે અનુસંધાને ક્રાઇમ બ્રાન્ચે છેલ્લા બે ત્રણ દિવસમાં ખૂબ જ સારી રીતે મહેનત કરી ઘણા બધા હથિયારોના કેસો શોધ્યા છે અગાઉ જે વોન્ટેડ મોટા ગુનેગારો હતા એમને પણ પકડ્યા છે ભાડુંઆતની ચેકિંગ થઈ છે અને અમે તમામ પ્રકારને ટેકનિકલ અને હ્યુમન આપણા જે રિસોર્સિસ છે એમનો આપણે વધારીને મહેનત કરીએ છીએ તે સાથે સાથે આપ સૌનો જણાવવા મને ખૂબ જ સારું લાગે છે કે અમે જે કોઈ પણ પ્રકારની ભગદડ ના થાય કે સ્ટેમ્પિડ ના થાય તે માટે આપણે એક સ્પેશિયલ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ યુઝ કરીને એન્ટી સ્ટેમ્પિડ એન્ટી ક્રાઉડ્સ એમાં જે ઘણા યુવા લોકોનો જે સ્ટાર્ટઅપ્સ છે અને એ લોકો આ દિશામાં કામ કરી રહ્યા છે તેમનો સાથે જોડાઈને અમે એ લોકો કર્યું છે અને જે ગઈકાલે અમારા મંદિરમાં મિટિંગ થયેલી હતી ત્યાં પણ ઘણા બધા ડ્રોન્સના ડેમોન્સ્ટ્રેશન આપવામાં આવેલું હતું અને એ ડ્રોન ડ્રોન્સમાં જે ડેમોન્સ્ટ્રેશનમાં લાઈવ ફૂટેજ આપણે એનાલિસિસ કરી હતી એ આપ સૌશ્રીના સાથે અત્યારે શેર કરવામાં આવશે અને આપણી કોઈ પણ મીડિયાના ભાઈઓ અને બહેનો મારફત અમારી એ જ રજૂઆત છે કે કોઈ પણ લોકો છે એ બહુ સારી રીતે શાંતિપૂર્વક એ ભગનના ભગવાન શ્રી જગન્નાથની યાત્રામાં જોડાય અને કોઈ પણ આપશ્રીના ધ્યાન ઉપર મુદ્દો આવતો હોય તો ક્રાઇમ બ્રાન્ચમાં જાણ કરવાની વિનંતી છે આપણે જે ડ્રોનની ફૂટેજ હોય છે એમાં બે પ્રકારના આપણે બેઝ એનાલિટિક્સ હોય છે અને એક વિડીયો ફૂટેજ બેઝ એનાલિટિક્સ હોય છે વિડીયો ફૂટેજ એનાલિટિક્સ એટલે જે લાઈવ સ્ટ્રીમિંગ થતી હોય છે એમાં શું શું કામગીરી ચલતી હોય છે દાખલા તરીકે નંબર પ્લેટ રીડર હોય કે હેડકાઉન્ટ રીડર હોય કે કેટલા લોકો અવર જવર કરી અથવા જે ડ્રોનની હાઈટ હોય છે જે પ્રમાણે અને સીસીટીવી કેમેરા મુકાયેલા હોય છે એમાં આપણે ડિસ્ટન્સ મેજર કરીને એ ડિસ્ટન્સમાં એક સમયમાં કેટલા લોકો કઈ દિશામાં પસાર થઈ રહ્યા છે એ એનાલિસિસથી આપણે એઆઈની મદદથી આપણે હેડકાઉન્ટ મળતા હોય છે અને ડેન્સિટી આપણે ખબર પડી જાય છે કે કઈ દિશામાં જાય છે તો એથી અમારા જે સતત લાઈવ મોનિટરિંગ ચાલુ રહેશે અને કોઈ પણ પ્રકારની આપણે શંકા લાગશે કે કઈ ઈશ્યુ થઈ રહ્યા છે તો અમે તાત્કાલિક એમનો અટકાવી શકીશું